પ્રાંતિજમાં સ્થાનિકોએ નેશનલ હાઈવે પર ચક્કાજામ કર્યો. સ્થાનિકો અને વાહન ચાલકોએ નેશનલ હાઈવે અડતાલીસનો ચક્કાજામ કર્યો. ઉબડખાબડ રસ્તાને લઈને સ્થાનિકોમાં રોષ. સામાજિક કાર્યકર અનિલ પટેલ ખાટલો નાખીને જ બેસી ગયા. અમદાવાદ હિંમતનગર હાઈવે પર વાહનોની લાગી કતારો. પ્રાંતિજ પોલીસે ઘટના સ્થળે આવીને મામલો સંભાળ્યો. સામાજિક કાર્યકરની પોલીસે અટકાયત કરી. પ્રાંતિજ ત્રણ રસ્તા પાસે રહીશોએ વાહન ચાલકો નેશનલ હાઈવે અડતાલીસ પર ચક્કાજામ કર્યો.
એની રજૂઆત કેટલા છેલ્લા કેટલાય સમયથી મેન્ટેનન્સ વિભાગને, નેશનલ ઓથોરિટીને મેં કરેલી, સ્થાનિક પોલીસને પણ કરેલી, કલેક્ટરને પણ જાણ કરેલી. આમાં કેટલાય અકસ્માતો હોય, કેટલી ગાડીઓ પણ ડેમેજ થાય છે અને હાઈવે ત્રણ રસ્તા પ્રાંતિજ એવી પરિસ્થિતિ છે કે ત્યાં આગળ સતત એક જાતની ડસ્ટ ઉડ્યા કરે છે. એના કારણે બાજુમાં રેસિડેન્ટ ઝોનની અંદર બાળકો બીમાર થાય છે. એના માટે તો એ દીકરીઓએ કાલે રોડ ઉપર ઊભા રહીને એનો વિરોધ પણ કરેલો. મને એવું લાગ્યું આટલું કરવાથી આ નઠોર તંત્રને કોઈ પડી નથી, ન છૂટકે મારે વિરોધ કરવાની ફરજ પડી. ગાંધી જુદા માર્ગે મારે ખાટલો લઈને રોડ ઉપર ઊંઘવાની ફરજ પડી, જેથી કરીને ટ્રાફિક રોકાય અને ટ્રાફિક રોકાય તો પ્રજા અને સરકારને ખબર પડે કે પ્રજાની અંદર જાગૃત લોકો છે અને વિરોધ કરી રહ્યા છે. એટલે આ રસ્તાનું નિવારણ તાત્કાલિક થાય અને નહીં થાય તો ફરીથી આ હાઈવે ફરીથી એક વખત બ્લોક થશે.